સિહોરની સમર્થ સ્કૂલ ખાતે વિવિધ સ્પર્ધા તેમજ સાયબર ક્રાઇમનો કાર્યક્રમ મિલનભાઈ કુવાડીયાના અધ્યક્ષસ્થાનેથી યોજવામાં આવેલ. સિહોર police તંત્ર વિભાગના વિજયભાઈ દ્વારા સાયબર ક્રાઇમ વિશે માહિતી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું.
સમાન ટ્રસ્ટી શ્રી ભોળાભાઈ અને દીપશંકભાઈ તેમજ વટવૃક્ષને ટકાવી રાખનાર સંચાલક શ્રી ઇકબાલભાઈ અને વટવૃક્ષની શાખાઓને ફેલાવનાર આ
મેગા વિવિધ સ્પર્ધાઓની અંદર અમારા આમંત્રણને માન આપીને શંખનાદ ન્યૂઝ ચેનલના સંચાલક શ્રી મિલનભાઈ કુવાડિયા, ટ્રસ્ટી શ્રી ભોળાભાઈ ચૌહાણ, દિવ્યરાજસિંહ ચુડાસમા, સિહોર police સ્ટેશનમાંથી ક્રાઇમ વિશે માહિતી આપવા માટે ઉપસ્થિત વિજયભાઈ, મીડિયા ગ્રુપમાંથી હરીશભાઈ પવાર, અમારા મિત્ર જાહિદભાઈ, આચાર્ય શ્રી વકારભાઈ, સમગ્ર સમર્થ શાળા પરિવાર અને આ સ્પર્ધાઓમાં સિહોર તાલુકા અને સિહોરમાંથી ભાગ લીધેલ આ તમામ વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો જે આ સ્પર્ધામાં ભાગ લેવા અમારા કેમ્પસમાં પધાર્યા છે, તો શાળાના સંચાલક વતી આ તમામનું હાર્દિક સ્વાગત કરતા હું હર્ષની લાગણી અનુભવું છું. અસ્તુ.
નિર્દોષ નાગરિકો શહીદ થયા છે એવા નાગરિકોને આપણે શ્રદ્ધાંજલિ રૂપે બે મિનિટ માટે મૌન પાળીશું.
ઓમ શાંતિ. અને મોટી સંખ્યામાં પધારેલ અન્ય શાળાઓમાંથી બાળકો તેમજ વાલીગણને હું શાળા સુપરવાઇઝર વતી મેહુલભાઈ તમામને આવકારું છું. જય હિન્દ, જય ભારત.
અને અત્રે ઉપસ્થિત શાળાના આચાર્ય, શાળાના ટ્રસ્ટી અને શંખનાદ ન્યૂઝ ચેનલના ટ્રસ્ટી મિલનભાઈ તેમજ હરેશભાઈ અને શાળાના ઉપસ્થિત શિક્ષકો અને આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ બાળકો, આજે આપણે સાયબર ક્રાઇમ વિશે આપણે તો ઘણા કાર્યક્રમ કરીએ છીએ અને આપણે આ સ્કૂલમાં પણ અગાઉ પણ કાર્યક્રમ કરેલા છે, પણ છતાં અમુક અમુક જે દિવસે દિવસે નવા અપડેટ ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં આવે છે પેન્સિલની જાહેરાત, તો એવી જાહેરાતમાં જો ક્યારેય કોઈ ફોન કરવાનો નહીં, એમાં પૈસા ક્યારેય મોકલવાના નહીં. જો એમાં તમે ફોન કરશો ને એટલે તમને કહે છે કે તમને ઘરે તમારો બોક્સ અને પેન્સિલ તમને મોકલવામાં આવશે, પણ આવું કોઈ હોતું નથી. નટરાજ પેન્સિલમાં જે મશીન છે ને એમાં ઓટોમેટિક પેન્સિલની વ્યવસ્થા છે જ ઓલરેડી, બરોબર? એટલે એમાં ક્યારેય કોઈ ફસાવાનું નહીં. અને અત્યારે એક નવો ટ્રેન્ડ ચાલે છે, તમને બધાને ખ્યાલ હોય તો ગિબલી ઇમેજ ખ્યાલ છે? જોકર જેવા પૂતળા ફોટા મેકે છે, કેટલા મેકેલા છે? તો એ અત્યારે બે ખાસ વધારે છે. તો એમાં જે કોઈ પણ માણસોમાં
તથા વહાલા બાળકો, ખાસ કરીને આજે એક સારી એવી સ્પર્ધાનું આયોજન સમર્થ વિદ્યાલય દ્વારા કરવામાં આવ્યું છે. એમાં મોટાભાગના બાળકો, ઘણા બધા લોકોએ ભાગ લીધો છે. વિજયભાઈ, હું તો એવું કહીશ કે આ વેકેશનનો સમય છે, આ બાળકોએ મોબાઈલ કે ગેમ રમવાનું છોડી અને આવા કાર્યક્રમમાં ભાગ લીધો છે, એ માટે આ બાળકોને ખૂબ ખૂબ ધન્યવાદ. જોવા જઈએ તો જે વિજયભાઈએ કીધું છે એ પ્રમાણે મોબાઈલ ખૂબ ખરાબ કરવો જોઈએ, નહીંતર એના ખરાબ પરિણામો બહુ બધા આવતા હોય છે. તમારી ઉંમરના બાળકોએ મોબાઈલને છોડી અને આવી સ્પર્ધાઓમાં ભાગ લે તો પોતાની અંદરની જે શક્તિઓ છે એ જાગૃત થાય અને ખૂબ પ્રગતિ કરી શકશો. ખાસ કરીને સમર્થ વિદ્યાલયના ખૂબ સરસ આયોજન થયું છે. તમામ આયોજકોને ખૂબ ખૂબ ધન્યવાદ. આભાર.
ચિત્ર સ્પર્ધા, રંગપૂર્ણી સ્પર્ધા અને અલગ વિવિધ જે સ્પર્ધાઓ છે તેની શરૂઆત કરીએ. કરવી છે ને શરૂ? ઓકે, ક્યારના રાહ જોવો છો? ક્યાં કલાકના? ઓકે, ચાલો શરૂ કરી નાખીએ.
હા, ચલો, દરેક વિદ્યાર્થીને સીટો.
આજરોજ સમર્થ વિદ્યાલય સિહોર ખાતે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સિહોર તાલુકા તેમજ સિહોરના તમામ શાળાઓના લગભગ બસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધાઓની અંદર ચિત્ર સ્પર્ધા, સુલેખન સ્પર્ધા અને રંગપૂર્ણી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે બાળકો સાયબર ક્રાઇમ વિશે માહિતગાર થાય તે માટે સિહોર police સ્ટેશનમાંથી વિજયભાઈ દ્વારા સાયબર ક્રાઇમ વિશે માહિતી આપવામાં આવી હતી. મુખ્ય મહેમાન તરીકે શંખનાદ ન્યૂઝ ચેનલના સંચાલક શ્રી મિલનભાઈ કુવાડિયા, ટ્રસ્ટી શ્રી ભોળાભાઈ ચૌહાણ, દિવ્યરાજસિંહ ચુડાસમા અને સમગ્ર સમર્થ શાળા પરિવાર આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યો હતો. અને સિહોર તાલુકાની આજુબાજુની પ્રાથમિક શાળાઓમાંથી ખાસ કરીને બાળકો પોતાની અંદર રહેલી સુષુપ્ત શક્તિઓને કેળવવા માટે આ કેમ્પસમાં ઉપસ્થિત થયા હતા, તે બદલ હું તમામનો શાળા પરિવાર વતી હાર્દિક આભાર વ્યક્ત કરું છું.